इरादा कर लिया हमने, देश से अपने ये वादा
પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડમાં મુખ્ય શિક્ષક તરીકે હું ફરજ બજાવું છું. સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં વિવિધ પ્રકારના આયોજનોમાં વિવિધ સ્પર્ધાઓ અને જનજાગૃતિ અર્થે સ્વચ્છતાની રેલી, ગ્રામ સફાઈ અને વૃક્ષોના વાવેતરના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદ જિલ્લામાં પણ માન્ય કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નિયામક શ્રી ડીઆરડી શાખા, આણંદ તાલુકા વિકાસ અધિકારી શ્રી અને સ્વચ્છ ભારત મિશન આણંદ તાલુકાની શાખાઓ દ્વારા પણ શાળાઓમાં અને ગામોમાં જઈને માર્ગદર્શન આપીને આ કાર્યક્રમ અંતર્ગત વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા છે. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજરોજ અમારી શાળામાં માનવ સાંકળ બનાવીને સ્વચ્છતાનો એસ, હી એચ અને સેવાનો એસ, એમ SHS માનવ સાંકળ બનાવીને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ ખૂબ જ આનંદથી ભાગ લીધો અને તાલુકા પંચાયતના કર્મચારીઓ દ્વારા પણ સુંદર માર્ગદર્શન અને સુંદર વ્યવસ્થા કરી આપવામાં આવી. સ્વચ્છ ભારત મિશન એ આપણા સૌની સહિયારી જવાબદારી છે. આપણે એકબીજા સાથે એવી રીતે જોડાઈએ કે આપણો દેશ, આપણું રાજ્ય, આપણું ગામ અને આપણી આજુબાજુની તમામ જગ્યાઓ હંમેશા સ્વચ્છ રહે, હંમેશા જીવંત રહે, કે જ્યાં નાના બાળકોથી લઈને મોટેરાઓને તંદુરસ્ત હવા, તંદુરસ્ત વાતાવરણ મળી રહે, એ આપણા સૌની જવાબદારી છે અને એ જવાબદારી અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજન થાય છે. એમાં આપણે ખૂબ જ ઉત્સાહથી ભાગ લઈએ છીએ. અમારી શાળામાં કાર્યક્રમ કરવા બદલ હું સ્વચ્છ ભારત મિશન તાલુકા શાખાના તમામ કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने।